સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા 10:15 ને અમારે હજી ભર કરવાના બાકી રહે ગયા હતા ના કાલે મગના, તો એ ભર કરવાના હે. આજ બે માણસો આવ્યા, તો બે ઈ ને અમે બે જણી. તો આ હાર પૂરી થઈ ગઈ ને ઓલી ગમની હારી હે ને એ કરીએ. ગરમી ગણવીની વાત પૂછોમાં, એવી ગરમી હે. એની હાવ હાલે ને આવીએ તો ભીંજાઈ જાય, મૂર વાવડો નથી. વાહ, ટાયા હીરે ઊભા, એ ભર કરવાનો હાલે. સીપિયામાં ઉપાડ લેવાનો ને. પાણી નહીં હને આ મૂકે દા હીરે. ને એવા એટલી હારે અહીંની હે કરવાની. કરવા માંડીએ. 10, 10:15 થયા, બપોર થાય તો થઈ જાય તો. એમાંય ખેતરમાં વાવડો હે, પણ ખેતરમાં ઘરક ઘરક લેરકો લાગે હો.
કારક કારક જ આવે.
હાલો તો હું કરવા માંડા. આ બધું ઉભે ગયું. હા, અટાણે છે ને બપોર પછી ને આ 4 વાગ્યા ને આજ તો એવી ગરમી ને એવો તડકો, એવી ગરમી ને એવો તડકો, હા, વિચિત્ર પ્રકારની ગરમી હે આજ તો હે. ને હવારમાં મગના ભર કર્યા 1 વાગ્યા સુધી, 1 વાગે થઈ ગયા બધા મગના ભર, પણ ખેતરમાં પણ મૂર એટલે મૂર વાવડો નતો. આ સુંદરી ત્યાં જરીક વાર થઈ જતા ગરમીની ભીંજાઈ ગઈ હતી, ભીંજાઈ ગલ જ રહી. એવી ગરમી ને તડકો, ગરમી ને તડકો. એ હા, કંઈક બીજી રીતની જ છે ગરમી ને તડકો. ને આ છે બધું ઊભ્યું. ને એમાં ઘણા માણસો અહીં કોમેન્ટ કરી દી, એ સેટી રે નહીં. ચા ભીં વેસવાની હે ને, જો આ ખડેલો હે ને, એ વેસવાનું હે ને. હું એની જરીક નીકળવા દે તો થાય ને.
જો આ તો વીડિયો એમ કીધું કે પાંચમો મહિનો પૂરો થયો ને છઠ્ઠો બેઠો. આ આપણે સાંદરું હોય વેસવાનું હે ને, તો થોડી કોમેન્ટો આવ્યું હતું કે કઈ કામ કિંમત કરો, કામ કિંમત કરો. તો આમાં કિંમત તો આપણે કામ વિડીયામાં કેવી, આમાં આજ હું નંબર મૂકી દે, તો એ તમારે જો કોઈની લેવી હોય ને ભી, હાવ લેવાનો વિચાર હોય ને તો ફોન કરો ને, તો કિંમત એમાં તમને કહે. વિડીયોમાં કિંમત કરવી તો કંઈ મળી નથી લાગતું સારી. કે આમાં નંબર મૂકી દઈએ ને તો તમે નંબરમાં ફોન કરો ને તો તમને વ્યક્તિગત કિંમત હે ને એ કહી દઈએ. જો એ ભી આ આડિયો આવે જાય ને પછી કે ભીની પાંચમો મહિનો પૂરો થયો અને છઠ્ઠો બેઠો ને પેલું વેતરું ખડેલું હે. અમારે બીજી બે ત્રણ હે ને વ્યાવાની, એવા હાટું પછી આણી હે વેસવાની. એ વીણી ફૂલ ઉઈને ખબર પડે. જો એટલે પાકું અમે થયું ને એ પછી જ વેસવાનું કે અટાણ સુધી હમણાં પાકું નહોતું, કાઢણી હે કે નથી નહીં, તો એ વીણી ઉઈને ખબર પડે ને, એટલે હે અમે પાકું કીએ. તો આવી હે ભી. બાકી તો પછી રૂબરૂ આવે ને જોવે જાય તો વધારે ખબર પડે. ને કોઈને લેવાનો ઈરાદો હોય ને તો સેતા આજે વાર. હા, તો આમાં અમે વિડીયામાં છે ને નંબર મૂકી દીધું ના, તો એ નંબરમાં તમે ફોન કરો ને તો કિંમત તમને વ્યક્તિગત કહે કે કેટલાની વેચવી ના એ. તો મગોટું તો જવામાં પડ્યું, પછી મગોટું અજરા અજરા ભીંજાઈ ગયું ને, એટલે આઈને મૂકી દઈએ ને કે આ ગમાણીમાં મગોટું તો પડ્યું, પણ તો આણી બીજું નાખી દીધું મગોટું. ને આ આખે આખી ભી પેલી વેતરી હે, આંખીમાં કેરીયું વાળી હે, રૂપારી હે એકદમ. તો હાલો એ વાણી પછી નાખી દઈએ ભીહુંને. જવો આવ્યા માણસો બેના, એ બપોરમાં મગના ભર કર્યા, મગના ભર થઈ ગયા ને પછી એ વટાણે સારી હે ને એ ગોડાઉનમાં નાખે. એ બે જણા હે તે મગોટું તો બે જણા કામ હારે સારી નાખે, સારી ભરાઈ જાય. પણ ભાણવડ ગયા તે ઓલા લઈ આવ્યા. બુંગણું બધા રોકાઈ ગયા હું ઢાંકવામાં. ઘઉં કાઢવાના હતા તે કાઢે લીધા ઘઉં.
पानी पीना है।
આર્યો અહીં હો, હાલે બુટું કઈ ઉતાર નાખ્યા? આર્યો આ હી હો હે, આર્યો આ.
તો કી ઉપડે બાપા, તું છડે જાતો.
ચા બુંગણું ભાણવડથી લઈ આવ્યા નવા.
અમારે ઉપર.
ઉપર ઉપડે.
તો
હા, એટલે મૂકીએ ને તાર બેસી જજો.
છે પગું બરે પહેરેલે બૂટું પહેરાવ્યા તેની એટલી ઘડી ઉતારે નહીં.
જો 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 જો.
અને એટલે હીહા મેર્યું પાણી.
પીએ લે.
કારનો પાણી પાણી કરે. તમારે જઈ ભાઈ પાણી પીએ. એમાં ગોટો નાખું તો એમાં ઢાંકેલી હતી, એક શેડો કોક પકડે ને તો ભરેલા તો પછી નાખા. આવીને સારી ભરે. એ ભાઈ છોકરીઓ પીયો ના ઝીણકું ત્યાં હુવે ગયો એઠો. <laughs> જાણીએ ને કામની સોરી કરી. કાયમ ના કમણ છે ને ભરે દઈએ ને હું ઈ શેડો પકડા. આજ મને કે તું ભરી કે હું શેડો પકડા ઈ.
તપે ભાઈ આજ તા.
આજ કાં હાવ હાવ કે કાંઈ બીજી રીત ને.
ફૂલ તપે આજ.
ફૂલ તપે કાં અટાણે 4:30 થવા હે, ઓહો હો, એટલું ખરાબ વાતાવરણ હે ને કે કામ કેવું. ઓહો હો. તમે હાલ્યા જાવ ને ખાલી રોગા તોય તમે ગરમી નાઈ રહ્યો એવું કેવું હે. હા, ત્યાં જો ને મગોટું હળે ગું કે.
મેં આવ્યો હવે.
ઓહો હો હો. પાથરવાનું કામ. આ તો વાવડો આવ્યો.
પાથરા દે તો ઓલા ખૂણામાં ભૂકી પડી રહી તો ફરી પછી જો ના મેળ પડે તો.
પછી અમે નવે નવા પાથરા દીધા ને તો વાવડો આવ્યો, પાણા નતા મૂક્યા તો ઉજે.
આગળ ભૂકી નાખી ગયું જાય તોય જાય.
તમને તો અહીં લેતા. હાલો, અહીંયા પાણા ગોતીએ, પાણા ગોતે ને મૂકે દઈએ. એવો મારે છે ને ઉપડે ની ના એ ટાઈમ પાણકા તો મૂક્યા પણ તોય અમારે આમ બેહવાનું કે નહીં, એક ભર આવે ત્યાં સુધી.
એક વાર આવે ત્યાં ત્યાં ઉપડે જાય.
ઉપડે જાય.
વાવડા ને વાવડો આવે ને.
એ વટાણે વાવડો આઘણીએ નીકળ્યો હો.
ગરમ વાવડો.
હા, ત્યાં બે પાથરે દીધા, બહુ લાંબા ને મોટા હતા બે તો થેરિયો. આજે એવડું મોટો તો પડ્યો. આ ત્રણ તમે લઈ આવ્યા હતા ને અટાણે?
ત્રણ લઈ ગયો, હા.
હા.
બે જો માં જાય છે.
હા, બે તો વા ઓલા માથે ઢાંક્યા, ઈ તો ઉતા જ આપણા પાસે.
પરવા લીધા હતા.
એ પરવા લીધા હતા, બવારીમાં રોકાઈ ગયા ને.
ઈ પરવા લીધા હતા ને ઈ ઓલા રોકાઈ ગયા.
મગોટામાં.
મગોટામાં, હા. પછી આ લઈ ગયો.
હા, એ વટાણે મગોટું ખોલાઈ ને એવા મગનું કામકાજ આવ્યું એટલે ઈ ખોલાઈ નથી આવશે, નવા લીધા તારે.
ત્યાં 8-10 વર્ષ કઈ લેવા ન પડે.
હા. હા.
હા,
થાય નહીં આમ.
થાય નહીં આમાં ટ્રેક્ટર ઉપર હાલે તો આ હાલ રો હાલવામાં પણ તૂટે નહીં આ.
હા, વોટરપ્રૂફ ન હોય પણ ઢાંકવામાં ના લે, બહુ અંદર પાણી ન ઉતરે.
હા હા, પ્લાસ્ટિક જેવું ન હોય ને.
કાયમ પ્લાસ્ટિક જેવું હાવ વોટરપ્રૂફ ન હોય, ઓલી તાલપત્રી હોય ને એવું ન હોય.
હા
હેઠ પાથરવામાં ના લે.
હા, એક જવા આ તો એને પછી પડ્યું. આ મોટો છે, આ બે પાછા હતા, ઘણો થઈ ગયો તે આ મોટો એને પડ્યો, એના ખૂણે મૂકી દીધો પાણા તરીકે. ને ઘર લઈને આવે ને ત્યાંથી ભર ચડે ત્યાં સુધી અમે આની આવું. હું અહીંયા બેસી જાઉં. હાલો ઘર ઉખેરવા.
પેલા કર્યા ને એવું ઉખેરીએ પાછા.
એ ઉખેરી આ નવલ મિનિટ ને સવારી કર્યા ની પાછા અટાણે ઉખેરી વાથી આ ઉગાડવામાં એટલી મિનિટ ખરી ને ખેતરમાંથી આ ઉગાડવામાં.
હા. હમ.
આમાં છે ને સીટીએથી ધક્કો મારી દે કઈ બહુ જાજુ રહેતું નથી. જરાક ખપારી મારીએ ને એટલે બધું થઈ જાય આપણે.